સોજિત્રા ખાતે સમાજ માટે પ્રેરણાદાયક અને માનવતાનો સંદેશ આપતો એક અનોખો પ્રસંગ યોજાયો. શ્રી દાદા ગંગારામ કિન્નર અખાડા દ્વારા કિન્નર સમુદાયે દત્તક લીધેલી તેરમાંથી બે દીકરીના રંગે ચંગે અને તમામ હિન્દુ વિધિ અનુસાર લગ્ન વિધિ સંપન્ન કરવામાં આવી. આ અખાડા દ્વારા માત્ર દીકરીઓને દત્તક લેવી જ નહીં, પરંતુ તેમના ઉછેરથી લઈ શિક્ષણ અને યોગ્ય પાત્ર સાથે લગ્ન સુધીની સંપૂર્ણ જવાબદારી નિભાવવામાં આવી છે. તેર દીકરીઓ ઉપરાંત બે દીકરા અને એક બાળ કિન્નરનો પણ ઉછેર કરી તેમને સંસ્કારી અને શિક્ષિત બનાવવામાં આવ્યા છે. આ પ્રસંગે માયા કુંવર, કંચન કુંવર અને ટીવી ટીની કુંવરના માસીબાએ મોસાળું ભરી દીકરીઓના લગ્નમાં થતી તમામ પરંપરાગત રીતિ રિવાજો સાથે ધામધૂમથી લગ્ન કરાવ્યા હતા. અખાડાના નાયક આરતી કુંવર અને ઝારા કુંવર સહિત અન્ય માસીઓએ પણ આ શુભ કાર્યમાં સક્રિય સહયોગ આપ્યો હતો. દીકરીઓને મોસાળામાં જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ જેવી કે ફ્રીજ, વોશિંગ મશીન, ઘરઘંટી સહિત નાની મોટી ઘરવખરી ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. દીકરીઓનું કન્યાદાન પણ માસીઓ દ્વારા જ કરવામાં આવ્યું હતું. સમાજમાં ઘણીવાર એવી માન્યતા છે કે શુભ પ્રસંગે માસીઓ માત્ર દાપુ લેવા આવે છે, પરંતુ અહીં કિન્નર સમુદાયે સમગ્ર લગ્ન વિધિ અને મોસાળું પોતે સંભાળી સમાજ માટે એક ઉત્તમ દાખલો બેસાડ્યો છે. પેટલાદના દાદા ગંગારામ કિન્નર અખાડા અને તેમના નાથ દ્વારા કરવામાં આવેલા આ કાર્ય માનવતા, મમતાની લાગણી અને સામાજિક જવાબદારીનું જીવંત ઉદાહરણ બની રહ્યું છે. સમાજમાં સમાનતા અને સ્વીકારનો સંદેશ આપતું આ કાર્ય સર્વત્ર પ્રશંસા પામી રહ્યું છે.
મારું નામ ઝારા કુંવર પૂજા કુંવર છે અને અમે લોકો રહીએ છીએ petlad શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડો, petlad મુકામે રહીએ છીએ. અને અલગ અલગ મુકામે અહીંયા અમારા ઘરો છે, જે અમારા શાખાના ઘરો છે. એ તો અમારા પેટલાદની જગ્યામાં, અમારા petlad અખાડામાં તેર દીકરીઓ અને બે દીકરા અને એક કિન્નર માસી જે અમારા અખાડામાં જ રહે છે. બધા અમે લોકો હળી મળીને રહીએ છીએ. અને જે તેરે તેર દીકરીઓ છે તો બધી દીકરીઓની જાને દેખરેખ કરવાનું, એમને સાંભળવાની બધાના માથે એક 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 જેવી જિમ્મેદારી બધાના માથે છે. તો અમારા સોજિત્રા મુકામે આજે અમારા ટીની માસી છે, ટીન દાદી છે, એમના દીકરીનું લગ્ન છે. એમનું ભણતર પૂરું થઈ ગયું છે, એમને જેટલું ભણવાનું હતું એટલું એમને ભણી લીધું છે. કે એવું નહીં કે નાની ઉંમરે અમે એમનું મેરેજ કરાવી દઈએ ને એવું, પણ એ છોકરીને કે એમને જેટલું ભણવાનું હોય એમના ઈચ્છા પ્રમાણે બરાબર એટલું ભણે છે. અને એમને પછી અમને લાગે કે હવે એના માટે યોગ્ય અમે એવું સામેલો વ્યક્તિ શોધીને એનું મેરેજ કરાવીએ છીએ. અને બધી દીકરીઓનું જેટલું અત્યારે બે દીકરીઓનું, આ બીજી દીકરીનું લગ્ન છે, એક દીકરીનું લગ્ન અમારે આસોદર મુકામે થયેલું છે અને આ બીજી દીકરીનું લગ્ન છે અમારા સોજિત્રા મુકામે.